એટલે દોસ્તો આજે મેં પથ્થર વગાડવાની સ્પર્ધા રાખી છે એટલે એમાં એવું છે કે ગીત વગાડતું જવાનું ને આ વગાડતું જવાનું. એટલે ચલો આપણે સ્ટાર્ટ કરીએ.
ગીત ગા- ગીત ગાતું જવાનું. વગર પેલો હા સ્ટાર્ટ બહુ બીજા નામ
લો વિશુભાઈ સ્ટાર્ટ કરો. ના હોય ને
મમ્મા मेरा तो घर जला है तुम्हें तुम यार मिल गया
આ અમારા ભાઈ થોડા કાચા પડે છે એટલે શિવાભાઈ હવે તમે આવતા રહો.
શિલ્પાલ ભાઈ આવી ગયા છે.
લો. આ અમારા ભાઈ થોડા કાચા પડે છે એટલે સુરેશભાઈ હવે તમારો વારો.
અમને નહીં આવડે
જેવું આવડે એવું જેવું આવડે એવું યાર.
ચલા હે મેરા બિગડા મેરા તુજે તો નયા યાર મિલ ગયા ઓ મુબારક તુજે મુબારક તુજે તુજે તો નયા યાર મિલ ગયા લો લે.
અરે સુરેશભાઈ તમે આવતા યાર માનતા નહીં યાર.
મને આવડતું
जला है मेरा बिगड़ा मेरा तुझे तो नया यार मिल गया ओ मुबारक तुझे तुझे नया यार मिल गया હવે દોસ્તો તમને મજા આવી હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર સબસ્ક્રાઇબ કરજો
અને આ પથરા અમે કેવા વગાડ્યા છે કોમેન્ટ બોક્સમાં જણાવજો. જય માતાજી.
જય માતાજી.
બાય બાય.